નમસ્કાર, BN NEWS ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે આપનો મિત્ર હું ભાવિન પાટણવાડિયા. મિત્રો, એક અગત્યનો વિષય આજે સવારથી જ ઓફિસ પર ચર્ચાઈ રહ્યો છે, પરંતુ અન્ય કામના કારણે અત્યારે મોડા સાંજે આપના વચ્ચે આવવાનું થયું છે. ગુજરાતમાં કામદારો સાથે અન્યાય થાય છે, આપણે સૌ જાણીએ છીએ. ગુજરાતમાં કામદારોનું શોષણ થાય છે, આપણે સૌ જાણીએ છીએ. 462 રૂપિયા સરકારી રેટ છે, પરંતુ હજુ સુધી એવી કંપનીઓ જીવે છે કે જ્યાં 250 અને 300 ને 350 રૂપિયા રેટ આપવામાં આવે છે. કામદારોને 8 કલાકથી વધુ કામ ન કરવું હોય તો પણ 12 કલાક જબરજસ્તી કામ કરાવે છે, તેવા બનાવો પણ અનેક વખત સામે આવ્યા છે. ઘણી બધી જગ્યાએ 18 વર્ષથી નીચેના બાળકોને પણ કામ કરાવતા હોય, જ્યારે પોલીસ એક્શન મોડ પર આવીને તેમાં કાર્યવાહી પણ કરે છે, એવા બનાવો પણ સામે આવ્યા છે. ઘણા બધા ઇન્ડસ્ટ્રીના, કેમિકલ ઇન્ડસ્ટ્રીના માલિકો બેફામ કેમિકલ છોડતા હોય તેવા બનાવો પણ સામે આવ્યા છે. ત્યારે દર્શક મિત્રો, અત્યારે ચર્ચા કરીએ તો એ બે આદિવાસી દીકરીઓની. દર્શક મિત્રો, ઘોઘંબા, પંચમહાલ, છોટાઉદેપુર જેવા આદિવાસી વિસ્તારમાંથી પોતાની આર્થિક સ્થિતિ નબળી હોવાના કારણે પોતાના મા બાપને મદદ થાય, પોતાના ભાઈને મદદ થાય, પોતાની બહેનને મદદ થાય, પોતાના ઘર પરિવારને મદદ થાય તે હેતુથી પોતાના ઘર વિસ્તારને છોડી અને વડોદરા સુધી, કહી શકાય કે 70, 80, 100, 150, 150, 200 કિલોમીટર દૂર આજે બંને દીકરીઓ, જો કે ઘણા બધા ગ્રુપમાં તેઓ અહીં આગળ આવતા હોય છે, પરંતુ આપણી સાથે BN NEWS ગુજરાતીની ઓફિસમાં અત્યારે આ બંને દીકરીઓ અત્યારે હાજર છે. એકનું નામ કાજલ છે ને બીજી બેનનું નામ વર્ષા છે. સતત સવારથી આ બંને દીકરીઓ સંપર્ક કરી રહી છે કે ભાવિનભાઈ, કંઈક તકલીફ છે અમને, અમારે વાત કરવી છે. તેઓ સાથે વાત કરી ત્યારે એમને જણાવ્યું કે 2 મહિનાથી અમને પગાર નથી મળ્યો. વર્ષોથી અમે એક જે જસ પેકેજિંગ કો યુનિટ 6 વડોદરાના સલાડ કોઈ ગામ છે ત્યાં આવેલી છે, ત્યાં કંપનીમાં બેન કેટલા વર્ષથી કામ કરો છો?
4-5 વર્ષ.
તમે 5 વર્ષથી, તમે?
1 વર્ષ.
તમે 1 વર્ષથી. કાજલબેન છેલ્લા 5 વર્ષથી કામ કરે છે, વર્ષાબેન છેલ્લા 1 વર્ષથી ત્યાં કામ કરે છે. પરંતુ સૌપ્રથમ તેઓના સાથે શું ઘટના થઈ તેઓને કહીશું. તમે પહેલા કઈ જગ્યાએ રહેતા હતા? કંપનીના કોટેજમાં રહેતા હતા, રૂમો પર રહેતા હતા?
હા, બિલ ગામમાં રૂમો છે સાહેબ ત્યાં.
હા, પછી રાત્રે કેવી રીતે કાઢી મૂક્યા હતા?
રાત્રે બીજી કંપનીમાં જાય એવું કીધું ને એટલે અમને કે રાત્રે ને રાત્રે કાઢી મૂક્યા.
કેટલા વાગે?
5-6 વાગી રહેલા તા કે બીજી કંપનીમાં જાય એટલે જ્યાં જઈ જાય તે પણ ત્યાંથી રૂમ ખાલી કરાવી દો એમ.
એટલે રાત્રે ને રાત્રે જ?
હા.
12 વાગ્યા પછી?
ના, 5-6 વાગે.
સાંજના?
હા, અને અમે અહીં પાદરા બી રૂમ હોદી પણ નહીં મળી કઈ રૂમ.
એટલે સવારના 5 કે સાંજના 5?
સાંજના.
સાંજના 5 વાગે તાત્કાલિક ખાલી કરી દો.
હા, તાત્કાલિક ખાલી કરી દો. પૈસા હોય કે ના હોય એવું નહીં કે પગાર નહોતો થયો અમારો અને પૈસા અમારા જોડે નહોતા, તો એ રૂમ ખાલી કરી દો તાત્કાલિક, મેં એવું કીધું.
એ કરાવી દીધી રૂમ ખાલી?
હા, રૂમ ખાલી કરાવી દીધી.
પછી તમે?
પછી અહીં એક માસી હતા ને ઓળખીતા, તેમના ઘર રહ્યા અમે.
દર્શક મિત્રો, આ કેટલા નિર્લજ્જ લોકો છે, શરમ વગરના લોકો છે. એક આ દીકરી આજે એનું ઘર બહાર છોડી આટલે દૂર પોતાના ઘરને સાચવવા માટે, વ્યવસાય કરવા માટે, પોતાનો ઘરને સાચવવા માટે કહી શકાય કે આર્થિક પરિસ્થિતિથી તંગ થઈ આગળ કામ કરે છે અને એને સાંજે 5-6 વાગે ત્યાંથી કાઢી મૂકવામાં આવે કે તને ફાવે ત્યાં જા. દર્શક મિત્રો, એ 5-6 વાગ્યાને હું અડધી રાતના 12 કહીશ, કારણ કે તમે વિચારો કદાચ 6 વાગ્યાને રૂમમાંથી ખાલી કરાવ્યું હશે તો એ બિલ ગામ, ભાયલી ગામમાંથી આ 6 વાગ્યા પછી જ્યાં છે ક્યાં? કોઈ અહીંયા આગળ ઓળખીતું તો હોય ને? કોઈ અહીં પરિવારના લોકો રહે છે?
ના.
કોઈ ઓળખીતું છે જ નહીં?
ના, એ કોઈ નહીં.
દર્શક મિત્રો, અહીંયા કોઈ એમના સમાજના, ઘરના, પરિવારના ઓળખીતા છે નહીં. અને જસ્ટ પેકેજિંગ કો યુનિટ કે જે વડોદરામાં સ્થાપિત છે, યુનિટ 6, તેમાંથી આ બંને બહેનો તેમજ અનેક બીજી બહેનો પણ છે અને કેટલાક ભાઈઓ પણ છે જેઓના પગાર ચાઉ કરી ગયા છે. મૂળ વાત પગારની શું છે? કેટલા મહિનાથી પગાર નથી આપ્યો? હકીકત શું છે?
સાતમા મહિનાનો પગાર બાકી છે. હજુ લગન સાતમા મહિનાનો પગાર નહીં. આઠમા મહિનામાં અમે નોકરી છોડીને એ 10 દિવસનો પગાર બાકી. એક મહિનાનો પગાર જમા રાખે અને એક મહિનાનો આલે એવી રીતે.
એટલે કેવી રીતે શું કરે?
આપણે આઠમા મહિનામાં લાગ્યા હોય ને તો એ પગાર નવમા મહિનામાં આપે છે.
આઠમાનો પગાર નવમામાં આપવાનો?
હા, એક જમા રાખે છે અને એક આપે એવું રીતે.
છેલ્લે પગાર નહીં આપતો, ખબર એ પગાર.
પછી રીઝન મૂક્યા વગર 15 દિવસ ભર્યા વગર પગાર નહીં મળે એવું કે. અને આપણે રીઝન મૂકવા જઈએ તો એકદમ રીઝન આપતા નહીં, 15 દિવસ ભરાવે અને અમે 15 દિવસ ભર્યા નહીં ને અમે કંપની છોડીને એ પગાર કે અમને પૂછીને ગયા હતા બીજી કંપનીમાં એવું જવાબ આપે છે.
ભાઈ, તમને પૂછીને ગયા કે નથી ગયા? આ જસ્ટ પેકેજિંગ કો યુનિટ 6ના માલિકો, બાય રિસ્પેક્ટ કહું છું, તમે જ્યારે આ બહેનોને એવો સવાલ કર્યો ને કે અમને પૂછીને ગયા હતા, તો મારો પણ સવાલ છે, સેલેરી સ્લીપ આપી છે અમને પગાર? તમને કદાચ ઇંગ્લિશ ના આવડતું હોય તો કહું, પગારની પાવતી આપી છે? સેલેરી સ્લીપ અમને આપી? પીએફ અમનો ભરાવતા હતા? તમે કેટલા વાગે અમને એન્ટર અંદર કંપનીમાં કરો, કેટલા વાગે તેઓ એક્ઝિટ થાય છે, પંચિંગ રાખતા હતા? સેફ્ટી શૂઝ આપતા હતા? આ બધી જે સેવાઓ તમારે કરવાની હોય એ કરતા હતા? અને ભારત સરકાર, ગવર્મેન્ટ ઓફ ગુજરાતે જે પણ નિયમો નક્કી કર્યા છે સરકારી રેટ 462 રૂપિયા 8 કલાકનો રેટ છે. તમને કેટલા પૈસા આપતા હતા?
12 કલાકનો 480.
12 કલાકના?
480.
દર્શક મિત્રો, 8 કલાકના 462 રૂપિયા છે અને આ લોકો 12 કલાકના 480 આપતા હતા.
આમના તો 450 જ છે 12 કલાકનો.
તારે કેટલા બેટા?
450.
450. 450 રૂપિયા અને એમાંય 12 કલાક.
હા.
મહિલાઓને કામ કરાવવાનું 450 રૂપિયા, એમાં પણ 12 કલાક. નાઇટ કરાવતા હતા?
હા, નાઇટે કરાવી, ફરી દિવસે કરાવી, 48 કલાક.
હા, નાઇટ બી છોકરીઓને. હા, નાઇટ કરવાની છોકરીઓને અને દિવસે કરવાનો, છત્રી કરવાની.
36 કલાક નોકરી કરવાની.
હા.
આખું સમજાવો, કઈ રીતે કરાવે લોકો?
દિવસે આપણે જઈએ પછી નાઇટ કરાવે. એ દિવસે ના આવવા દે ને બીજે દિવસે કરાવે ને બીજે દિવસે સાંજે આવવાનું.
એટલે તમે દિવસે જાઓ તો આખો દિવસ કામ કરવાનું 12 કલાક, એના પછી રાત્રે પણ ત્યાં કામ કરવાનું, રાત્રે રોકાઈ જવાનું કંપનીમાં.
હા. હા.
રાત્રે પણ તમને મહિલાઓને રોકતા હતા ત્યાં?
હા.
હા, બીજા દિવસે આખો દિવસ.
એટલે તમે તમારી મરજીથી ત્યાં રાત્રે કામ કરવા રોકાતા હતા?
ના, ગેટ પર નોમો લખી દે ને અને ગેટ પર ફોન કરીને કહી દે કે આ લોકો નહીં જવા દેવાનું.
જબરજસ્તી કરાવે.
એટલે તમારા નામો ગેટ પર મોકલી દે,
હા.
હા.
કાજલ, વર્ષા, બીજા બેન જે બી હોય એ લોકોને જવા નહીં દેવા એમ.
હા.
આ બસમાં બેસી જાય તો બસમાંથી ઉતારી દે.
બસમાં બેસો તો બસમાંથી ઉતાર પાડે.
હા, કે કાલથી ગેટે નહીં આવવાનું કે કંપની નહીં આવવાનું એવું બોલે.
હા.
એવું કોણ બોલતું હતું? આવું કોણ કહેતું હતું?
એ કાજલ એ ચાલે ને.
કાજલ એચઆર છે ને.
એ જે લેડીઝ એચઆર છે કાજલ કરીને, એ શું કરે?
હા. એ એવું કે કે તમે નાઇટ નહીં કરી એટલે ઘર જાઓ, બીજે દિવસ જઈએ એટલે.
ત્યાં સુપરવાઇઝરો બધા જેન્ટ્સ છે કે લેડીઝ છે?
સુપરવાઇઝર.
સુપરવાઇઝર હોય અંદર જે બીજા બધા કામ કરતા હોય?
સુપરવાઇઝર તો નહીં.
સુપરવાઇઝર નથી ત્યાં? સુપરવાઇઝર છે જ નહીં?
ના.
દર્શક મિત્રો, હું બોલું એની પહેલા આપ સૌ સમજી ગયા છો કે આ મહિલાઓને પહેલા તો રાત્રે ત્યાં કામ કરાવવાનું કંપનીમાં, અને એ પણ કલાક, 2 કલાક, 8 કલાક, 12 કલાક નહીં, કેટલા કીધા તમે? 36 કલાક.
36 કલાક.
36 કલાક સુધી આ મહિલાઓને કંપનીની બહાર ન નીકળવા દઈ અને 36 કલાક સુધી જસ્ટ પેકેજિંગ કો યુનિટ વડોદરામાં જે આવેલું છે યુનિટ 6, ત્યાં અમને જબરજસ્તી કામ કરાવે છે. આવા સીધા આક્ષેપ આ બહેનોના છે. ખરેખર શરમ આવી જોઈએ. અને આવું કોણ એચઆર કરાવે આવું?
કાજલ મેડમ, એનું નામ તો કિરણ છે સાચે.
સાચું નામ કિરણ છે પણ કાજલ કરીને ઓળખે છે બધા.
હા.
એ તમને 36 કલાક ત્યાં નોકરી કરવા મજબૂર કરે. એટલે કિરણ મેડમ પણ 36 કલાક ત્યાં નોકરી કરે?
હા. ના, એ મેડમો તો રાત્રે બધા ઘરે નહીં જાય.
એ બધા ઘરે જતા રહે.
હા.
અને તમને રાતે ત્યાં પેકિંગનું કામકાજ બધું કરવાનું.
હા.
અને એનો પગાર કેટલો? આ જે છે જ, ઓવર ટાઈમના કોઈ પૈસા નહીં વધારાના?
ના, એ જ 12 કલાકનો 400, મારા 480 છે, આના 450 જ છે.
દર્શક મિત્રો, પહેલા તો વર્ષાને 450 રૂપિયા 12 કલાકના આપવામાં આવે છે. 480, શું નામ તારું?
કાજલ.
કાજલને 480 રૂપિયા આપવામાં આવે છે. 462 રૂપિયા તો 8 કલાકનો ગવર્મેન્ટ રેટ છે, પરંતુ આ લોકો 12 કલાકના 450 આપી રહ્યા છે. ખરેખર શું કરી રહ્યા છે મને ખબર નથી પડતી. 8 કલાકના રેટમાં અને એમાંય 12 રૂપિયા ઓછા કરી 12 કલાક નોકરી કરાવવાની, સાથે સાથે 12 કલાક પત્યા પછી પણ જો એમનું પેકિંગનું કામ બાકી હોય, ન થયું હોય, તો લેડીઝોને પણ ફરી 12 કલાક રાત્રે નોકરી કરાવવાની. એમાં પણ એક લેડીઝની તબિયત બગડી અને તેનું મોત થયું છે. આજ કાજલની બેન સતત કામ કરવાના કારણે મોત પણ થયું છે, તે પણ આપણે વાત કરીશું. તારી બેન પણ ત્યાં કામ કરતી છે?
હા.
શું થયું હતું એને?
એ આમ કંપનીમાં આ મીટને એવું થઈ ગયું ને તો અમે રિક્ષા ત્યાંથી કરીને ગોત્રી દવાખાને દાખલ કરી હતી. પછી એ ઘરે લઈ ગયા એટલે બીમારમાં ને બીમારમાં એવી રીતે આમ થઈ ગયું હતું.
એક્સપિરિયન્સ.
10-15 દિવસ જ થયા હતા ઘરે લઈ ગયા.
અને એને પણ 36 36 કલાક નોકરી કરાવતા હતા?
હા, એ બી છત્રી કરતી હતી.
દર્શક મિત્રો, શું કહીએ હવે, 36 કલાક સુધી આ મહિલાઓને વડોદરા શહેરમાં નોકરી, વડોદરા જિલ્લામાં નોકરી કરવામાં, સંસ્કારી નગરી, શું આગળ શબ્દો બોલવા. ખરેખર આ કંપનીઓના માફિયાઓ ક્યારે કંટ્રોલ લાવશે એ જોવાનું રહ્યું. તો કંપનીની ભૂલ તો પછી કાઢું, પરંતુ આપણે ત્યાં સિસ્ટમ છે, અધિકારીઓ પણ છે, શ્રમ અને રોજગાર વિભાગ પણ છે, બીજા અનેકો વિભાગ છે કે જે આ બધી પ્રવૃત્તિને ધ્યાને રાખતા હોય. BN news Gujarati ultimate આપે છે આ જસ્ટ પેકેજિંગ યુનિટને. આ લોકોનો પગાર કાલે બપોર 12 વાગ્યા પહેલા કરવો જ પડશે. કાલે બપોર 12 વાગ્યા પહેલા આમનો પગાર નહીં થાય તો તમારા ગેટે તમે તૈયારી રાખો. અમે પોતે અને હું આ બાબતની ભલામણ પણ લખન દરબાર, યુવા સેના ગુજરાત તેમજ ક્ષત્રિય કરણી સેના પરિવારને પણ કરું છું હાલ જ. અને આવતીકાલે તમારા કંપનીના ગેટ પર ક્ષત્રિય કરણી સેના તેમજ યુવા સેના ગુજરાતના કાર્યકરો હશે અને જે પણ લોકોના પગાર બાકી છે, હજુ શાનમાં અને બે હાથ જોડીને બાય રિસ્પેક્ટ કહું છું, પગાર આપી દો. તમારી પાસે ખોટા પૈસા નથી માંગતા, એમને કામ કર્યું છે, 36 કલાક નોકરીઓ કરી છે. દર્શક મિત્રો, રાત્રે પણ આ લેડીઝો સાથે નોકરીઓ કરાવવામાં આવી છે. ત્યારે જસ્ટ પેકેજ જે યુનિટ 6 છે તેના સત્તાધીશો, તેના માલિકો, તેના જે પણ એચઆર વાળા પેલા મેડમ છે, એચઆર વાળા મેડમને તો અઢળક ફોન કર્યા છે. એચઆર વાળા મેડમને તો ફોન ઉઠાવવામાં તકલીફ છે. અત્યારે આપણું લાઈવ ચાલુ છે, કદાચ એમને કંઈક બ્રહ્મજ્ઞાન થાય અને આપણો ફોન ઉઠાવે તો તેઓ સાથે મારે ચર્ચા તો કરવી છે કે ભાઈ તમે આમને સેલેરી કેમ નથી આપતા. અને એક બેનનું રેકોર્ડિંગ પણ મારી પાસે છે. પેલું તમને એવું કોઈ કહેતું હતું કે ભાઈ હું કંપનીમાં નથી, એ કોણ છે?
એ ચકુ મેડમ, એ મોટા મેડમ છે આચરે. તો
શું કહેતા હતા એ?
અમને પૂછીને બીજી કંપની બદલી હતી અમે.
તમને
પૂછીને ગયા હતા એમ કહેતા હતા.
દર્શક મિત્રો, આ એક એચઆર મેડમ છે, લેડીઝ છે, એટલે એમનો નંબર હું ડિસ્પ્લે તો નથી કરતો, પરંતુ કઈ આપણે સૌએ મહિલાઓનું સન્માન કરવું જોઈએ, આદર સન્માન કરવું જોઈએ, ભલે ગમે તે હોય, પરંતુ આ બેનને પણ મારી રિક્વેસ્ટ છે, રિસ્પેક્ટ સાથે, કે તમે આવી રીતે ફોન ન ઉઠાવીને આ બધું છુપાઈ નહીં શકો. ફોન ઉઠાવો અને ફોન ના ઉઠાવો હોય તો આ લોકોને કાલે પગાર કરી દો, કારણ કે મફતના પૈસા માંગતા નથી. તો મફતના પૈસા માંગો છો?
ના, કામ કરાયું છે.
કામ કર્યું છે અને કરેલા કામના પૈસા માંગે છે. માટે જસ પેકેજિંગ જે પણ છે, વડોદરામાં આવેલું છે, એમના પેકેજિંગ યુનિટ 6ના જે પણ માલિક છે તેમને કહેવા માંગુ છું કે કદાચ આપના ધ્યાને વાત હોય કે ન હોય, પરંતુ આપની કંપનીમાં આ પ્રકારની અવ્યવસ્થાઓ ચાલી રહી છે. તમને પણ રિક્વેસ્ટ છે કે આવતીકાલે બપોરે 12 વાગ્યા પહેલાં આમનો પગાર કરી દો, નહીં તો પછી આપને જેમ યોગ્ય લાગે એમ. અને આવતીકાલે જો પગાર નહીં કરો તો કલેક્ટર કચેરીએ પણ આમની સાથે આવેદનપત્ર અપાવીશું. કલેક્ટર સાહેબ સાથે પણ તમારા જે પણ કારા કાંડ છે તે પણ કહેવડાવીશું. શ્રમ અને રોજગાર વિભાગ છે ત્યાં પણ તમારા વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરાવીશું. અને આદિવાસી સમાજની આ બંને મહિલાઓને તમે જે હેરાન કરો છો, જે પરેશાન કરો છો, જે ગાળો દો છો, તમને ગાળો પણ દે છે ને?
હવ, ગાળો બી દે છે.
ગાળો કોણ દે ત્યાં?
એ જાતે માલિક છે ને સર, એ જ.
હા, તમને ગાળો દે, જેમ તેમ વાતો કરે.
હા.
એટલે આ બધી અવ્યવસ્થાઓ છે, એટલે ચોક્કસ પોલીસ ફરિયાદની પણ તૈયારી રાખવી પડે. અને જો આ બધું ન જ કરવું હોય તો યોગ્ય રીતે એમને જે કામ કર્યું છે, તમારા બાયોડેટા, તમારી પાસે જે પણ ડેટા હોય એ ડેટા જો એમને પગાર આપી દો, નહીં તો ખરેખર આ સારું નથી, કારણ કે તમે લોકો સાથે કામ કરાવો છો અને કામ કર્યા પછી પૈસા નથી આપતા. દર્શક મિત્રો, આ ઘટના હતી વડોદરા જિલ્લાના જસ પેકેજિંગ કો યુનિટ 6ની, કે જ્યાં આદિવાસી સમાજની બંને મહિલાઓ ત્યાં વર્ષોથી કામ કરે છે, પરંતુ તેઓને પગાર 2 મહિનાથી નથી આપવામાં આવ્યો. તેમને 5-6 વાગે ત્યાંથી એમને જ્યાં રૂમ પર રાખવામાં આવ્યા હતા ત્યાંથી કાઢી મૂકવામાં આવ્યા કે ભાઈ, તમને ફાવે ત્યાં જાઓ, હવે અહીંયા આગળ નહીં. એના પછી પણ પગાર નથી આપવામાં આવતો. અને એ જે લીગલેશનની વાત કરે છે, લીગલ પ્રક્રિયાની તમે વાત કરો છો ભાઈ, જો કદાચ જસવાળા કોઈ સાંભળતા હોય તો એમનું મિત્રો, એમનું એવું કેવું છે, કંપનીના માલિક કહે છે કે પેલા મેડમ કહે છે કે ભાઈ, તમે રિઝાઇન લેટર આપો એવું?